નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે સરકારી શાળાઓમાં 3558 જેટલી પ્રવાસી શિક્ષક એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ ટીચર કહી શકાય એવા શિક્ષકોની ભરતી અંગે જે પરિપત્ર જાહેર થયેલો છે, જેમાં જિલ્લા વાઇઝ ખાલી જગ્યાઓ વગેરેની સંપૂર્ણ માહિતી જે સ્પેશિયલ ટીચરની છે તેની આપેલી છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જિલ્લા વાઇઝ જગ્યાઓ જોવામાં આવે તો અહીં જે જિલ્લાનું નામ, તે ઉપરાંત પે સેન્ટર અને મંજૂર કરેલ ચિત્ર શિક્ષક અને સંગીત શિક્ષકની જગ્યાઓની જે આ ચાર બોક્સમાં માહિતી આપેલી છે, જે તમે જિલ્લા વાઇઝ અહીં ટોટલ જોઈ શકો છો. તેમ કુલ 1652 ચિત્ર અને સંગીતની 1681, કુલ મળીને 3373 અને અન્ય જગ્યાઓ સહિત 3558 જેટલી જગ્યાઓ પર જે ભરતી આવેલી છે. તે ઉપરાંત પરિપત્ર જોવામાં આવે તો તારીખ 8/7/24નો છે. પ્રતિ તમામ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી, માનદ વેતનથી એટલે કોન્ટ્રાક્ટ બેઝ પર શિક્ષણ આપવા માટે પે સેન્ટર ખાતે અંશતઃ કાલીન એટલે કે પ્રવાસી શિક્ષક અથવા તો કરાર આધારિત શિક્ષક કહી શકાય એવા ચિત્ર સંગીત શિક્ષકની નિમણૂક કરવા બાબતે. તે ઉપરાંત જે અન્ય માહિતીઓ અહીં દર્શાવવામાં આવેલી છે. તે ઉપરાંત જોવામાં આવે તો શિક્ષકોને તાસ દીઠ રૂપિયા 50નું ઉચ્ચક વેતન અને મહત્તમ 9,000 સુધીનું મહેનતાણું આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો 18થી 38 વર્ષ ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. મંજૂર કરેલ ચિત્ર સંગીત શિક્ષકોની મર્યાદામાં જિલ્લા શિક્ષણ સમિતિની જરૂરિયાત પ્રમાણે નિયુક્તિ કરવાની રહેશે. તે ઉપરાંત શિક્ષકોને કાર્યભાર સોંપતી વખતે પ્રથમ ધોરણ 6થી 8 અને ત્યારબાદ ધોરણ 1થી 5ની ફાળવણી અને અંશકાલીન ચિત્ર શિક્ષકોની પ્રવાસી શિક્ષકો તરીકે તાસ દીઠ મહેનતાણામાંથી નિમણૂક કરવાની રહેશે. તે ઉપરાંત આ ભરતી જે છે 8/7/24થી તારીખ 31/3/2025 સુધી નિમણૂક કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે અને આ ભરતી વિશેની સંપૂર્ણ પીડીએફ છે તે આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે.